સુરતના કતારગામ વિસ્તારમાં ઓવરબ્રિજ ઉપર જઈ રહેલ એક્ટિવાને ગમખ્વાર અકસ્માત નડ્યો હતો, જેમાં પાછળ બેસેલ યુવકનું મૃત્યુ થયું છે. સુરતના કતારગામ વિસ્તારના ઓવરબ્રિજ ઉપરથી પૂરપાટ ઝડપે પસાર થઈ રહેલા બે યુવકને અકસ્માત નડ્યો હતો. ચાલકે એક્ટિવા ઉપરનો કાબુ ગુમાવતા ડિવાઈડર સાથે અથડાયું હતું. ત્યારબાદ પહેલા એક્ટિવા પડ્યું અને પછી બંને યુવકો 50 ફૂટ નીચે ખાબક્યા હતા. આ અકસ્માતમાં એક્ટિવાની પાછળ બેઠેલા યુવક સાજિદ હુસેન સૈયદનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને ચાલક યુસુફ ઇમરાન શાહની હાલત ગંભીર છે. અકસ્માતના CCTV ફૂટેજ પણ સામે આવ્યા છે. સીસીટીવીમાં દેખાતા દ્રશ્ય મુજબ સુરતના કતારગામ દરવાજા વિસ્તારમાં ઓવરબ્રિજ ઉપરથી એક્ટિવા ઉપર બે યુવક પસાર થઈ રહ્યા હતા. એક્ટિવા ચાલક ઓવરબ્રિજ ઉપર પૂરપાટ ઝડપે એક્ટિવા ચલાવી રહ્યો હતો, જેના કારણે એકાએક તેણે એક્ટિવાના હેન્ડલ ઉપરનો કાબુ ગુમાવતા ડિવાઈડર સાથે અથડાઈ અને સીધું જ 50 ફૂટ નીચે ઓવરબ્રિજ ઉપર પટકાયું હતું. એક્ટિવા સાથે ચાલક અને તેની પાછળ બેઠેલો યુવક પણ ઓવરબ્રિજ નીચે પટકાયા હતા. આ બંને યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા અને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. જોકે એક્ટિવા પાછળ બેસેલા સાજિદ હુસેન સૈયદનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે ચાલક યુસુફ ઇમરાન શાહ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેને હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. હાલ તેની પણ સ્થિતિ ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. મૃતક યુવકને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો. તો કતારગામ પોલીસે હાલ આ ઘટના અંગે માહિતી મેળવી અને આકસ્મિક મોતનો ગુનો નોંધી રહી અને તપાસ હાથ ધરી છે. તો મૃતક કતારગામ વિસ્તારના સાબરીનગરમાં રહેતો હતો અને મૂળ બિહારનો વતની છે. તેના બનેવી સુરતમાં રહેતા હોવાથી અહીં આવ્યો હતો. વતનમાં કામ ન હોવાને કારણે રોજગારી મેળવવા માટે 7 દિવસ પહેલા જ સુરત આવ્યો હતો. ઇજાગ્રસ્ત ભાઠેના વિસ્તારનો રહેવાસી છે. રાત્રે વીડ રોડથી ભાઠેના વિસ્તાર તરફ આવી રહ્યા હતા, તે દરમિયાન આ ઘટના બની છે. ઓવરબ્રિજ ઉપર વાહન ચાલકોની સંખ્યા ઓછી હોય છે, ત્યારે કેટલાક યુવકો માત્ર ને માત્ર મોજ મસ્તી માટે જ પોતાનું વાહન ઝડપથી હંકારતા હોય છે. ત્યારે આ વાહન ચાલકો માટે આ કિસ્સો લાલબત્તી સમાન સાબિત થયો છે.